દ્વારકાધીશ મિત્રો, તો અત્યારે જે વિપુલ સુસરાનું જે ન્યૂ દ્વારકાધીશનું જે સ્ટેટસ આવેલું છે હોળી ધુળેટીના રંગ ગુલાબી, તો તે જ સોંગ ઉપર આપણે તમને એક જબરદસ્ત ઇફેક્ટની ઉપર વિડીયો છે તે બનાવતા શીખડાવશું. જે પાછળ જે આપણે દ્વારકાધીશ દ્વારકાનું મંદિર છે તે આવશે અને તેની સાથે જે આપણા ફોટા હોય તે પણ એડ થઈને આવશે. તે સ્ક્રીનની અંદર તમે જોઈ રહ્યા છો આ રીતે જે તમને ઇફેક્ટ દેખાઈ રહી છે અને સોંગની ડ્રેસ પણ તેની અંદર લખાઈને આવશે. તો ત્યાં આગળ જ્યાં ઇમેજ છે તેની જગ્યાએ તમારો ઇમેજ મૂકી આ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર તમે વિડીયો બનાવતા શીખી શકશો. જો આપણે આ નાનકડી એક પ્રોજેક્ટની જે આપણે કોશિશ કરી છે તમને સારી લાગે તો નીચે કમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો. તો મિત્રો, આજના વિડીયો નાનો ડેમો જોઈ લો, વધારે તમને ખ્યાલ આવશે. ફૂલ ડેમો તમારે જોવો હોય ફૂલ સોંગ સાથે ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર તમે જોઈ શકશો. બેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે.
એ હોળી ધુળેટી ના રંગ ગુલાબી 🙏 હાલો દ્વારકા હાલો હાલો હોળી ધૂળેટી રે રમશે આયો દ્વારકા.
તો ડેમોને તમે જે વિડીયો જોશો એ વિડીયોનો એક પ્રોજેક્ટ તમારે લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે આવી જવાનું છે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તે બ્રાઉઝરમાં જઈ ગૂગલમાં સર્ચ કરજો alpesh creation 01. તમે નીચે આ સાઇટ જોવા મળી જશે, આના પર ક્લિક કરી દેજો. અહીંયા આગળ લખેલું રહેશે alpesh creation 01. ક્લિક કરશો એટલે આ પ્રમાણે ખુલીને આવી જશે. આજે સર્ચનું એક આઇકન મળશે તમને, એના પર ક્લિક કરીને તમારે અહીંયા આગળ એક કોડ લખવાનો રહેશે. કોડ છે 0980 અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે નીચે ટાઇટલ કોડ તમને થંબનેલ દેખાઈ રહી છે, આને ક્લિક કરી દો અને સેજ ઉપરની તરફ કરી અને પોસ્ટમાં તમારે સેજ નીચે આવવાનું છે. અહીંયા પોસ્ટ પૂરી થશે એટલે તમને જો અહીંયા આગળ લખ્યું દેખાઈ રહ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરજો. અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો એટલે તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ જે એડ થઈને આવી જશે. અહીંયા આગળ તમને નીચે એક ઓપ્શન મળી જશે ઇનપુટ માટેનું, એના પર ક્લિક કરીને આ હોળી ધૂળેટીનો જે પ્રોજેક્ટ છે તેને ઓપન કરી લેજો. પ્રોજેક્ટમાં એરર આવે તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર તમે સ્ક્રીનશોટ છે તે શેર પણ કરી શકશો. હવે તમે આગળ જે સોંગ લિરિક્સ લખાઈને આવી રહ્યા છે તે તમારે લખવાની જરૂર નહીં પડે, કોઈ પણ ફોન્ટ પણ એડ કરવાની જરૂર નહીં પડે. બસ અહીંયાથી તમારે જે ફોટો સ્ટાર્ટ થાય છે ત્યાંથી તમારે આગળ આવી જવાનું છે, જ્યાં તમારો એક ફોટો છે તે મૂકવાનો રહેશે. અને અહીંયા આગળ આપણે જે ફોટો યુઝ કરવાના છે તેનું બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરેલું રહેશે. એટલે તમારે ગૂગલમાં જે રિમૂવ બીજીમાં જે તમારા ફોટાનું જે બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરી લેવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા આગળ ફોટાને એડ કરવાનો રહેશે. તો અહીંયા આગળ જે ઇમેજ દેખાઈ રહ્યો છે આપણે આના ઉપર ક્લિક કરી દઈશું. રેડી, અહીંયા આગળ તમે નીચે આવશો, તમે જો અહીંયા આગળ ઇમેજ દેખાઈ રહ્યો છે, આ ઇમેજ ઉપર ક્લિક કરી આજે કલર અને ફિલનું ઓપ્શન આવશે, એમાં તમારે જવાનું છે. નીચે નંબર આવશે, એ નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. અને અહીંયા આગળ તમારે જે ફોટાનું બેકગ્રાઉન્ડ તમે રિમૂવ કરો છો તે ઇમેજ તમારે અહીંયા આગળ સિલેક્ટ કરવાનો રહેશે. તો અહીંયાથી આપણે જે ઇમેજ બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો એક ફોટો આપણી પાસે પડ્યો છે તેમાંથી એક ઇમેજ છે અત્યારે આ આગળ એડ કરી અને તમને બતાવી દઈએ. રેડી, તો અહીંયા આગળ આપણી પાસે નીચે એક ફોટો છે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો, આ ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે આપણે એના પર ક્લિક કરીશું. તો અહીં તમે જોઈશું કે આપણો ફોટો અહીંયા આગળ એડ થઈને આવશે. હવે તમે જે પણ ફોટો એડ કરશો એકવાર બેક દબાવશો તો તમને જો અહીંયા આગળ આવી રીતે વ્હાઇટ કલર ટપકા દેખાય છે, ગોળ રાઉન્ડ છે, ત્યાંથી તમે ફોટાને નાનો મોટો કરી શકશો. એટલે કે આજે ફોટાનું ટપકું છે અને તમે ખેંચશો તો તમારો ફોટો છે આ રીતે મોટો થશે. ઉપર નીચે કરો તો ડાયરેક્ટ આ બોક્સની અંદરથી તમે ફોટાને ઉપર નીચે કરી અહીંયા આગળ સેટ કરી શકશો. રેડી, તો આ પ્રમાણે તમે જે પણ તમારો ઇમેજ એડ કરો છો તેને અહીં આગળ પરફેક્ટ તમારે સેટ કરી અને રાખી લેવાનો છે, એટલે તમારો ફોટો અહીં આગળ પરફેક્ટ એડ થઈને આવે છે. રેડી? આ રીતે તમે આગળ જશો એટલે આગળ પણ તમને એ જ રીતે ઇમેજ છે તે જોવા મળે છે. તો અહીંયા આગળ પણ તમને ઇમેજ દેખાડ્યો છે, બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો ફોટો છે. તો આ પ્રમાણે તમે ફોટા એડ કરી શકશો. રેડી? આટલું કરશો તમારો વિડીયો બની જશે. બાકી તમારે કાંઈ પણ એડ કરવાની જરૂર નથી. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સાથે સેવ થઈને આવી જશે.